તહે દિલથી આભાર માનીએ છીએ, કારણ કે એ દ્રશ્યો સર્જાણા, એ ઘટનાઓ બની એટલે માટે જ આજે કદાચ એ આપણું જે વહીવટી તંત્ર છે એના સુધી વાત પહોંચી. એટલે પોલીસ મિત્રોનો પણ હું તહે દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. એ પોલીસ મિત્રોનો જે કે કહી શકાય કે ભલે કદાચ એની કહી શકાય ને કે કાયદો વ્યવસ્થા જાળવવા માટેની એની જવાબદારી હશે અને એમાં પણ એને ડિટેન કર્યા હશે, ઘર્ષણ કર્યું હશે, તો એ મુદ્દો હાઇલાઇટ બન્યો, એ મુદ્દો હાઇલાઇટ બન્યો. અને જે જોવા જઈએ ને તો લગભગ એવું માનવામાં આવતું હતું કે 5000 જગ્યાએ નહીં આવે, તો ખાલી ટાટ એચએસની 4000 જગ્યા, એમાં પણ થોડોક તો વધારો થયો છે, 15 20 જેવી જગ્યાઓ વધીને આવવાની છે. એટલે પ્લસ માઇનસ તો થવાનું જ છે, ઊંચા નીચું જે મેં આંકડાઓ આપ્યા છે જ્ઞાન સારથીમાં, એ આંકડાઓ પ્રમાણે એમાં એ ભરતીઓ આવવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. બીજી વાત, આજે જે ઘટનાક્રમ બન્યો છે એ ઘટનાક્રમમાં અમે એના જે બીજા મિત્ર હતા તમારી સાથે સ્ક્રીનમાં દેખાઈ રહ્યા છે પ્રયાગભાઈ, એ બંને જોડે હતા. જે રીતે વાત હતી કે ભાઈ વિદ્યાર્થી પ્રતિનિધિત્વ મંડળ જે છે એ કમલ દયાણી વર્તમાન ભરતી બોર્ડના અધ્યક્ષ છે ગૌણ સેવાના, અને સામને સામે સાથે સાથે સામાન્ય વહીવટ વિભાગના પણ અધ્યક્ષ છે, એને અમે રૂબરૂ મળવાના જવાના છીએ. આ વાત એમના સુધી પણ પહોંચી હતી. સામાજિક આગેવાનો જે હતા એ સામાજિક આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત હતા, પરંતુ ન તો કોઈ સામાજિક આગેવાનોને જવા દીધા કે ન અમને જવા દીધા. હવે થઈ શું રહ્યું છે, કારણ કે જે લોકો અમારા પ્રશ્નોથી, જે લોકો અમારા તર્કથી જે ભાગી રહ્યા છે, એને એટલું જ કહેવાનું કે ભાગવાની જરૂર નથી. તમે જેટલા ભાગશો બરાબર એટલું આ પીછો નહીં છોડે, કારણ કે અમારી પાસે જે કાગળિયા છે એ કાગળિયામાં તર્ક છે, એ કાગળિયામાં જે પણ આધાર પુરાવા જે તમે કહો છો એવિડન્સ, એ એવિડન્સ પણ ઉપલબ્ધ છે. એટલે અમે કોન્ક્રીટ જે વાત કરીએ છીએ કે જે સંસ્થાએ નીતિ નિયમ બનાવ્યા છે એ સંસ્થા એ નીતિ નિયમોનું પાલન કરે, અમારી બીજી કોઈ માંગણી નથી, બસ આ જ માંગણી સાથે અમે ચાલીએ છીએ. અને જે કોન્ક્રીટ જે અત્યાર સુધી કહેવામાં આવ્યું હતું કે ભાઈ તમે કાયદાઓ લાવો, કોર્ટ કેસ થયા હોય તો કોર્ટ કેસનો આધાર પુરાવો લાવો, સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પણ અમારી પાસે અત્યારે ઉપલબ્ધ છે. તેની સાથે સાથે જોવા જઈએ તો ભૂતકાળમાં જે ભરતીઓ થઈ છે એ ભરતીઓમાં પણ જે રીતે ભરતીઓ કરવામાં આવી તો એના પણ બેઝિસ અમારી પાસે છે. એવું નહીં કે ખાલી જીપીએસસી, આવું ઘણા એમ હોય જીપીએસસી જીપીએસસી નહીં, ગૌણ સેવાના પણ તમામ પ્રકારના આધાર પુરાવા હવે અમારી પાસે ઉપલબ્ધ છે. અને અત્યાર સુધી અમે બહુ જાહેરમાં નહોતા બોલતા, એટલે જોવા જઈએ ને તો અત્યાર સુધી કદાચ તમને એમ હતું કે અમે જીપીએસસી પ્રમાણે શા માટે માગીએ, ફલાણું કેમ કરીએ છીએ, ભાઈ અમારી પાસે ઘણું બધું છે. એટલે એ કોન્ક્રીટ જે બાબતો છે અમને ત્યાંથી ઇશારો તો મળી જ ગયો છે કે ભાઈ આ લોકોનો મુદ્દો સાચો છે, જો મળીશું તો હવે એની વાત માન્યા વગર છૂટકો નથી. અમે ઘણું બધું બરાબર છે જે બન્યું છે અને ખાસ કરીને જે મારી સામે આવ્યું છે, જે ઘટનાક્રમ બન્યો અને જેના માર્ક કહી શકાય કે મિનિમમ ક્વોલિફિકેશનમાં પણ 40 ન થતા હોય અને.